સમાજ કહે છે કે એકલી મા હોય તો તેને માટે જીવન કેટલું દુષ્કર નથી જેટલું એકલા બાપ માટે હોય છે, પણ લોકોને શું ખબર કે એક મા માટે પણ એકલા હાથે બાળકની જવાબદારી નિભાવવી કેટલું અઘરું છે. તું ક્યારેક સ્ત્રી તરીકે જન્મ લઈ એક બાળકીની મા બની શકે તો તને સમજાય આસફ કે હું ખોટું નથી કહી રહી. આ કોઈ સંવાદ કે ડાયરીના પાના ઉપર લખાઈ રહેલો હૃદયનો વલોપાત નહોતો. જાત સાથે થઈ રહેલા સંવાદના એવા શબ્દો હતા જે પારવી પોતાને જ કહી રહી હતી અને પોતે જ ફરી અનુત્તર રહ્યાની મનોદશામાં ચાલી જતી હતી. ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષિકા તરીકે નોકરી કરતા કરતા આજે વાઇસ પ્રિન્સિપલની પદવી સુધી પહોંચેલી પારવી માટે જિંદગી એક જીવવા લાયક અને માણવા લાયક ઉત્સવ ન હતો. તેને માટે તો જાણે જિંદગી એટલે સતત પરીક્ષાઓમાંથી પસાર થતા રહીને પરિણામો ભોગવવાની તૈયારીઓ કરતા રહેવાનું બીજું નામ હતું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. નાજુક શરીર અને સુંદર દેખાવની ભીતર ખામોશ પણ ખડતલ સ્વભાવ કેળવી ચૂકેલી પારવી 40ની દાયકાની મધ્યમાં આવીને ઊભી હતી. 20 વર્ષથી સ્કૂલ ટીચર તરીકે ફરજ બજાવી રહેલી પારવીને હમણાં થોડા સમયથી હવે આ નોકરીનો પણ કંટાળો આવવા માંડ્યો હતો. ક્યારેક ક્યાંક તો મને પણ થાકવાનો અધિકાર રહ્યો કે નહીં, આવો સવાલ તે કેટલી સવાર પોતાની જ જાતને પૂછતી અને પળવારમાં ફરી પોતે જ આ વિચારને ફગાવી દઈ સ્કૂલે જવા માટે તૈયાર થઈ જતી. 45 વર્ષના ઉબડખાબડ જીવન રસ્તા પર ચાલતા ચાલતા પારવી એવી એવી પરિસ્થિતિઓ અને અનુભવો સામે લડી ચૂકી હતી કે હવે તે દરેક કડવા અનુભવની યાદો પણ તેને હવે પછીના સમયની હિંમત બંધાવવા માટે મીઠા લાગવા માંડ્યા હતા. પરંતુ આજે પરિસ્થિતિ કંઈક ઓર હતી. આજે પારવી જીવનના એવા ચોરાહા પર આવી ઊભી રહી હતી જ્યાં તેણે મન મક્કમ કરી કોઈ એક નિર્ણયની પસંદગી કરવાની હતી. એવું નહોતું કે તેણે આ પહેલાં આવી પરિસ્થિતિઓનો સામનો નહોતો કર્યો. પારવી, આગળ ભણવા માટે તારે સાયન્સના વિષયો જ લેવા જોઈએ એવી ઘરવાળાની જીદની સામે આર્ટ્સ ગ્રેજ્યુએટ થવાનો નિર્ણય લેવાથી લઈને નંદલાલ શેઠના દીકરા સાથે નહીં પણ પોતાને ગમતા આસવ નામના છોકરા સાથે લગ્ન કરવા સુધીના એવા અનેક પડાવો જીવનમાં આવ્યા જ હતા, જ્યારે પારવીએ પોતાની પસંદગી અને નિર્ણય વિશે બીજી વાર વિચાર સુદ્ધા નહોતો કર્યો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એક નંબરની તુંડ મિજાજી અને સ્વચ્છંદી છોકરી પાકી છે ઘરમાં. પપ્પાના આવા સ્ટેટમેન્ટ્સ અને મા બાપની મરજી, ઘરની આબરૂ ઇજ્જતની કોઈ પરવા જ નથી કરી આ છોકરીને. જન્મતા પહેલાં પેટમાં જ નાખી હોત તો સારું થાત જેવા મમ્મીના પણ અનેક વિધાનો અનેકવાર પારવીએ સાંભળ્યા હતા. બલકે આવા જ મહેના ટોણા સાથે તે મોટી થઈ હતી એમ કહો તો ચાલે. ઘર અને સમાજની વિરુદ્ધ જઈ આસવ સાથે જ લગ્ન કરવાની પોતાની જીદ પૂર્ણ કરી પછી પણ ઈશ્વરે ક્યાં પારવીને સુખ નામની વિશ્વની ઓળખ કરાવી હતી. આસફ ખૂબ પ્રેમાળ અને સુનહરા ભવિષ્યની લાયકાત ધરાવતો યુવાન હતો, તેની ના નહીં, પરંતુ લગ્નના 2 જ વર્ષ પછી એ જબરજસ્ત ટેલેન્ટેડ અને ઉત્સાહી એવા યુવાનને ડિપ્રેશનની બીમારી લાગુ પડી.
નોકરીએ જવાનું પડતું મૂકી આસફ ઘરના એક ખૂણામાં ચૂપચાપ બેસી જતો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરો. પારવી જ્યારે તેને બોલાવવાનો, નોકરીએ નહીં તો બહાર બીજે ક્યાંક ફરવા લઈ જવાનો પણ વિચાર કરતી ત્યારે આસફ તુરંત ના કહી દેતો. એટલું જ નહીં, તે પારવીને પણ ક્યાંય જવા નહોતો દેતો. સંસારની શરૂઆતના એ મોજ મજા કરવાના દિવસોમાં પણ ઘર ખર્ચીની તંગીથી લઈને આસફની બીમારીની ચિંતામાં દિવસો વિતાવ્યા હતા. એવામાં આસફની નોકરી છૂટી ગઈ અને પારવીના માથે જાણે આભ તૂટી પડ્યું. આ તરફ પેટમાં તેના અને આસફના સંસારનું બીજ આકાર લેવા માંડ્યું હતું અને બીજી તરફ આસફની નોકરી ચાલી જવાના ખબર આવ્યા હતા. દિવસો આમે આર્થિક તંગીમાં વીતતા હતા, એમાં વળી આ એક નવી મોટી ઉપાધિનો ઉમેરો થયો હતો. આસફ સાથે લગ્ન કરવા વિશે ઘરમાં વાત કરી હતી ત્યારથી જ ઘરવાળા માટે તો પારવી મરી જ ચૂકી હતી. આથી હવે ત્યાંથી કોઈ મદદ આવશે તેવી આશા રાખી શકાય તેમ નહોતું. આસફને તો આમેય મા બાપ નહોતા કે દીકરાના ખોટકાઈ રહેલા સંસાર તરફ કોઈ નજર કરે. નોકરી ચાલી ગઈ, આથી આસફનું ડિપ્રેશન પણ એ હદ સુધી વધી ગયું કે તે નાની નાની બાબતમાં પણ રડી પડતો હતો. સાવ નજીવા કારણે તે આખો દિવસ બબડાટ કર્યા કરતો. પરંતુ આ બધા જ સંજોગોમાં પણ પારવી લડતી રહી. સ્કૂલની નોકરીની સાથે આ નાની દીકરીની સંભાળ કઈ રીતે રાખશે પારું? અને આસફભાઈ, એને તો ખુદનું ભાન નથી તો દીકરીને કેમ કરી સાચવવાના? બાજુવાળા માલતી કાકીએ જ્યારે આવા સવાલો પૂછ્યા હતા ત્યારે સંજોગો સામે લડી લેવા માટે ટેવાયેલી પારવીએ બસ એટલું જ કહ્યું હતું કે પડશે એવા દેવાશે કાકી. પરંતુ કહેવાય છે ને કે કસોટીમાંથી પાર ઉતરવાની તૈયારી દેખાડે એ જ વ્યક્તિ પર ઈશ્વર મહોર કરતો હોય છે. પારવી સાથે પણ કંઈક તેવું જ થવાનું લખાયું હતું. પ્રાઇમરી સ્કૂલમાં ટીચર તરીકે નોકરી સ્વીકારી કામ કરી રહેલી પારવીની સ્કૂલ પણ સમય વીત્યા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા સુધીના મુકામ લગી પહોંચી ગઈ અને ખંતપૂર્વક કામ કરતી પારવી પણ હવે એ જ સ્કૂલમાં ટીચર તરીકે કામ કરતા કરતા ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ અને ત્યાંથી વાઇસ પ્રિન્સિપાલના લેવલ સુધી પહોંચી ચૂકી હતી. સંઘર્ષના આ લાંબા સમયગાળામાં આસફના મૃત્યુ અને દીકરીના ભરણ પોષણથી લઈને ભણતર સુધીના તમામ કપરા દિવસો વિતાવી છેલ્લા થોડા સમયથી બધું સમૂસૂત્રું ચાલી રહ્યું હતું. પારવીની મહેનતનું ફળ હવે જાણે તેની દીકરી શીતલના વર્તમાન અને ભવિષ્યમાં દેખાઈ રહ્યું હતું. એન્જિનિયરિંગનું ભણતર પૂર્ણ કરી શીતલ પણ હવે નોકરી કરતી થઈ ગઈ હતી. પારવી માટે હવે સવારમાં સ્કૂલની નોકરીએ જવાનું અને સાંજના સમયમાં સામેના ગાર્ડનમાં લટાર મારવા જવા સિવાય ખાસ કામ નહોતું. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. દીકરી નોકરીએથી થાકીને ઘરે આવી હોય ત્યારે વાલી મમ્માના હાથની બનાવેલી કોલ્ડ કોફી પીવે અને ત્યારબાદ બંને મા દીકરી સાથે રસોઈ બનાવતા બનાવતા આખા એ દિવસની રામ કહાણી એકબીજાને સંભળાવતી હોય. ટૂંકમાં આખી યુવાની સંઘર્ષ સામે બાથ ભીડતામાં ક્યાં વીતી ગઈ તેની ખબર નહીં રહી, પરંતુ હવે આવનારું ઘડપણ કંઈક સુખ અને આરામના દિવસો લઈને આવશે તેવું પારવીને લાગી રહ્યું હતું. પરંતુ છેલ્લા થોડા સમયથી એક વિચાર તેનો પીછો નહોતો છોડી રહ્યો. વિચાર શું કામ, કોઈક વ્યક્તિનો ચહેરો અને તેની વાતો પારવીના અસ્તિત્વને ઠરવા નહોતા દઈ રહ્યા. વર્ષોથી જિંદગી સામે લડતા લડતા પારવી જાણે પોતાને માટે જીવવાનું જ ભૂલી ગઈ હતી. આશવનું મૃત્યુ થયું તો શીતલનું ભવિષ્ય નજર સામે હતું. એક જવાબદારી ટળી તો બીજી જવાબદારી મોં ફાડીને સામે જ ઊભી હતી. આમ અને આમ માથા પરના કાળા વાળ ક્યારે સફેદ લઈ આવ્યા તે પણ ક્યારેય ખબર નહોતી રહી. પરંતુ છેલ્લા એકાદ મહિનાથી કોઈક હતું જેને પારવીને ફરી પોતાની જાત તરફ જોતા શીખવ્યું હતું. કોઈક વ્યક્તિ હતી જેને જોવાની, સાંજ થયે મળવાની પારવીને ઈચ્છા થતી હતી. આજે આટલા વર્ષોએ આવી લાગણીઓ શું કામ થઈ રહી છે તેવું તે અનેક વાર પોતાની જાતને પૂછતી, પરંતુ જવાબમાં ફરી તે ચહેરો જ નજર સામે આવી જતો અને તે ચહેરાનું નામ હતું ex army captain Satyajit Bansal. સાંજ પડે પારવી જે ગાર્ડનમાં આંટો મારવા જતી હતી ત્યાં જ કેપ્ટન પણ રાઉન્ડ મારવા આવતા હતા. આરીદાર મૂછોવાળો ચહેરો જાણે સતત ઉંમર સામે યુદ્ધ લડી રહ્યો હોય તેવો યુવાન દેખાતો હતો. કેપ્ટનને ગાર્ડનમાં કોઈ સાથે બેસી ગપ્પા મારવાનું ગમે નહીં, પરંતુ એક દિવસ સાંજે ચાલતામાં પારવીના સાડીના પાલવ પર પગ પડી ગયો અને ઓળખાણનું કારણ મળી ગયું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. બસ તે દિવસથી પરિચય કરાવવાના જાણે ક્લાસીસ શરૂ થઈ ગયા. આર્મીના રિટાયર્ડ ઓફિસરની ઇન્ટેલેક્ચ્યુઅલ વાતો અને સંજોગો સામે લડવામાં અને સાથે સતત વાંચતા રહેવાની આદતને કારણે પારવીના વિચારોમાં અને ચર્ચાઓમાં આવી ગયેલી ગહેરાઈ બંનેને એકબીજા સાથે વાતો કરવું ગમતું હતું. પરંતુ દોસ્તીના સંબંધનું કોઈ ભવિષ્ય નહોતું. જોકે આ દોસ્તીનું સૌથી મોટું કોઈ શુભ ફળ હોય તો તે એ હતું કે પારવી વર્ષો બાદ જાણે હવે ફરી એકવાર પોતાને માટે જીવતી થઈ હતી. શીતલની લાખ જીદ છતાં ક્યારેય ડ્રેસ પહેરવા તૈયાર નહીં થતી પારવીને હવે સાડીઓને તિલાંજલિ આપવાનું મન થઈ આવતું હતું. આજે તો શીતલ ઓફિસ ગઈ હતી ત્યારે તેના વોર્ડરોબમાંથી એક ડ્રેસ કાઢી પારવીએ ટ્રાય પણ કરી જોયો. વર્ષો પછી કદાચ આજે જેમ તેમ એ દિવસ આવ્યો હતો જ્યારે પારવી પોતાની જ જાતને આયનામાં જોઈ શરમાઈ ગઈ હતી, ખુશ થઈ ઉઠી હતી. પરંતુ મનમાં દોડવા માંડેલા બધા વિચારોમાં ઘોડાપૂરને લગામમાં રાખવા પડશે તેમ વિચારી તેને તુરંત તે ડ્રેસ કાઢી નાખ્યો અને ફરી સાડી પહેરી લીધી. આપને કથા કહા થા આ ડ્રેસ ટ્રાય કરેંગે પહેના? સત્યજીત બંસલે પૂછ્યું. ત્યારે એકવાર તો પારવીને થઈ આવ્યું કે તે કહી દે કે હા, પહેર્યો હતો, તમે કહેતા હો તો ફરી એકવાર પહેરીને તમારી સામે આવું. પણ તેને આ વિચારોથી દોડને ફરી એકવાર કસીને લગામ ખેંચી અને બસ કહ્યું, હવે આ ઉંમરે એવા બધા અબરખા કંઈ સારા લાગે?
ઉંમર ડ્રેસ કો યા સાડી કો નહીં હોતી ટીચર મેડમ, ઉંમર અપને અંદર હમારે ભીતર હોતી હે, એક બાર ટ્રાય તો કીજીએ, બંસલે કહ્યું અને જિંદગી જીવી લેવા પ્રત્યેના વિચારોની પેલી લગામ ફરી ઢીલી થવા માંડી હતી. પરંતુ પારવીએ તેને સંભાળી લેતા ઘર તરફ ચાલી જવાનું નક્કી કર્યું. એક તરફ શીતલના લગ્નનો વિચાર કરું છું અને બીજી તરફ મને આ કેવા કેવા વિચારો આવી રહ્યા છે. આસફ, હું શું કરું, હું શું કરું આસફ? આસફના ફોટા સામે ઊભેલી પારવી આમ જ પોતાની જાત સાથે સંવાદો કરી રહી હતી. ત્યાં જ અચાનક જાણે આસફની નિર્જીવ તસવીર કંઈક બોલી રહી હોય તેમ પારવીની અંદરથી એક વિચાર ઝબક્યો. આજે સાંજે શીતલ આવે ત્યારે દિલ ખોલીને તેની સાથે બધી જ વાત કરી નાખું. કોઈ માટે લાગણીનો અનુભવ કરવો એમાં કંઈ જ ખોટું નથી. ક્યાં સુધી આમ એકલા જિંદગી વેઠારતી રહેશે? એટલામાં જ દરવાજે ટકોરા થયા. પારવીએ બહારનું ખોલ્યું. Hi mom, good evening. અરે શીતલ, તું આવી ગઈ? આજે તો હજી મારે કોફી બનાવવાની પણ બાકી છે, કહેતા ઝડપભેર પારવી રસોડામાં ચાલી ગઈ અને દીકરી માટે કોફી બનાવવા માંડી. શીતલ ફ્રેશ થઈ કિચનમાં આવી ત્યારે તેણે જોયું કે કોફીના મગમાં ચમચી ફેરવી રહેલી તેની મમ્મી આજે ક્યાંક ખોવાયેલી જણાય છે. શું વિચાર ચાલી રહ્યો છે મોમ? શીતલે પૂછ્યું. પણ પારવી તો હજી જાણે પોતાની જાત સાથે જ ગડમથલમાં અટવાયેલી હતી. કદાચ તેને શીતલ સાથે વાત કરવા માટે શબ્દો નહોતા મળી રહ્યા. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તેને કંઈ જ જવાબ નહીં આપ્યો. મમ્મા, શીતલે ફરી પારવીને બોલાવવાનો પ્રયત્ન કર્યો. હા બેટા, બોલને. પારવી જાણે અચાનક વિચારોમાંથી જાગી. મમ્મા, આટલું બધું વિચારતી રહેશે તો ડિપ્રેશન આવી જશે. શું વિચારે છે આટલું બધું? શીતલે તેની મમ્મીની મજાક કરતા કહ્યું. શીતલે ભલે મજાકના મૂડમાં કહ્યું હોય, પરંતુ તેની આ મજાકને કારણે પારવીને આસફ સાથેના દિવસો, તેના ડિપ્રેશનના સમયની પરિસ્થિતિ યાદ આવી ગઈ અને પળવારમાં જાણે સત્યજીત બંસલના વિચારો ક્યાંય હવા થઈ ગયા. પણ ત્યાં જ શીતલ બોલી, મમ્મા, આજે તારા પેલા ગાર્ડનવાળા ફ્રેન્ડ બંસલ અંકલ મળ્યા હતા. મજાના માણસ છે નહીં? શીતલે આમ અચાનક કેપ્ટન બંસલ વિશે વાત કરી તેથી પારવીને સમજાતું નહોતું કે દીકરીની વાત પર કઈ રીતે રિએક્ટ કરવું. પરંતુ એટલામાં જ શીતલ ફરી બોલી, મમ્મા, I think he likes you. શીતલના મોઢે આ અણધાર્યું વાક્ય સાંભળતા જ સુખદ આંચકા સાથે પારવીએ આંખો બંધ કરી લીધી. તેની આંખના ખૂણે આવી ગયેલું ભીનાશનું એક નાનું ટીપું બહાર તરફ સરકવાની તૈયારી કરી રહ્યું હતું. ત્યાં શીતલે કહ્યું, આ પુરુષોની જાત પણ કેવી હોય છે ને મમ્મા, કોઈ એકલી સ્ત્રી જોઈ નથી કે તરત જ દાણા નાખવાનું શરૂ થઈ જાય. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. એમને પોતાની ઉંમર સામે ઊભેલી સ્ત્રીની ઉંમરથી કોઈ ફરક નથી પડતો. તું જ કહે, હવે આ ઉંમરે એમને આવું બધું શોભે?
મને લાગે છે તું એમની જોડે વાત કરવાનું ઓછું કરી નાખ. હા, નહીં તો ખબર પડી. આવતીકાલે captain Bansal vice principal Parvi Bhatt માટે પ્રપોઝલ લઈને ઘર સુધી આવી ચડ્યા. શીતલા મજાકથી ખડખડાટ હસવા માંડી અને પારવી બોલી. પારવી આંખને કહું બોલકી ન બને, શબ્દો આંસુઓમાં વહી જતા વાર નહીં લાગે. દોસ્તો, આવું થયું આ કહાનીમાં. કહાની કેવી લાગી? કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો.